એ તો દારૂ
એ મના તો પીવો ને મના પાયો રે મધરો દારૂ રો મે કાસા.
હું જોરદાર ફોન કરું તો કામ જોરદાર. પણ પેલા મારે જોવું પડશે, પેલા લોકો કેમ્પમાં ફોન કરે છે કે નહીં કરતા. નકર હું જરી આગી પાછી થાઉં ને એટલે ફોન કરતા જોર આવે છે. જેલમાંથી કઈ એમને નહીં છોડાયા. એક કે એમને ફોન કરે થકવી દેવાનો છે. અને પેલો શીખાબર જો છે મારો પેલો કશો દેખાતો નહીં. એટલે કીધું તું ઈવોનું ધ્યાન રાખજે. કઈ જવા દે મને.
જય અંબે, જય અંબે, જય અંબે. બરાબર વડનગર નો વડનગર આયોજન ગમ્યું કા? હા, ગમે. તમારું અમારી સેવા મારી છે તો. હા હા હા, અને પાડી. હા હા, રહોડા સાઈડ મને ઓટો મારી આવે. અમાર સરપંચ ને લાગશે કે તખાજી નું આયોજન ખરું. આ ભાઈ ભક્તોને મજા પડી છે અંબાજી જવાની. મને રહોડા સાઈડ ઓટો મારતા. હા, ભલો ભલો જતા. બેનોને દેખાતા નહીં.
ખાધું?
ના ના, આજે ખાવાનું તો મારો તો મોડો, પણ આ બધું બહેનોને દેખાતા નહીં. સરપંચ ને બધું આયોજન કરવાનું કીધું હતું, બધું કમ્પ્લીટ કરી દીધું મેં.
ઉપર સ્ટેજ ઉપર આપો.
આવું આવું બધું મારે હંતાવાનું પણ થોડું સંભાળવું પછી આ ભાઈ વ્યવસ્થિત ચાલે છે બધું.
ના ના, રવડો
બેટા બહેનોને આ દુકાનમાં રસોડા સાઈડ ઓટો મારી આવે છે. ચાલે છે. હા, શાંતિ. મને દાળ ચેક કરવા દે. અરે મારા મારો હરીશ કરો યાર. જો જો જો, બધું આયોજન. હા હા, થોડી ઉતાર રાખજો, ખટકો રાખજો, થોડો ખટકો રાખો. કરવાનું પડે છે. હજી બીજા બે પડ્યા છે, એ લાવી દો ચાલી ને તો કર્યું. એમાં સરપંચ પાસે અમારા હાલ મારા પર ગામ થયો કે તકાજી તમે હું રાખો છો આટલું બધું ક્લિયર કરે. મારા બેટા ભેમો હથાના દેખાતા નહીં.
બોલતો પાવ વળી છે.
જે મને જતા રહે યાર, ઓમ ચોક જતા રહે.
ક્યાં પણ જતા રહ્યા? હા ભાઈ, આ ભલા આદમી કેવું આ જરા બધા આજનો દાડો તમને અમુક કહેવાનું યાર.
પણ હતા જ નહીં ને યાર. પણ વો ભરતો તો કા હા કરતા કરતા કરતા.
ખોરી લાવું છું, એનો ખોરી લાવું છું, ત્યાં ના કહું.
તખાબા, અલા તખાબા, પણ આપણે તો મરવાના દાડા આવી ગયા તો. હા, મોટા પેલી મીટિંગ કરી હતી ને આપણે પેલે સરપંચ માટે, એને ગોમ ભેગું થઈ ગયું છે પાછું, જોજે હો.
અરે વાહ વાહ, મને ખબર છે આ તો આવતી ચૂંટણીમાં પાહો બીના અબ્બાનું સરપંચ મોકલ્યું કરે, પણ પોતે તો ખોટો સરપંચ બનશે.
ઓ વાહ, આ પેલી કાળી ગાડી વેચીને બધું પાછું આવું બધું આવડું.
હું વાતો કરો છો એમ કહેજો.
અરે અમારે પર્સનલ વાત ચાલે છે સરપંચ જોડે.
મારી પર્સનલ પર્સનલ સાઈડ પર મેલો, સરપંચમાં તો હું જ આવીશ, તમારે જે થાય કરી લેવાનું.
અરે ભલે હું સરપંચ આવ્યો પણ પોતે તો ખોટાઈ જ આવશે સરપંચ.
તખોભાઈ તો આજે નહીં આવે, કાલે નહીં આવે, આવશે તો બીના બેન જ આવશે.
એ તો ગામમાં પૈસા ખવડાવી દીધા ને એટલે તો ખોટાઈ આવી ગયા.
કોણે કીધું તમે પૈસા ખવડાવી કહેજો? સબૂત હા તમારા જોડે?
અરે બધી ખબર છે.
એક ઢોલ મેલે તો જઈને કરશો.
હા હા, એ તો ખબર છે, હાલ પાવર તમારો છે.
તે પાવર એમને એમ નહીં, એમને એમ સરપંચ નહીં બન્યા કોઈ.
તમે સરપંચ છો, હાલ કેસ કરી દે તખોભાઈ ને હાલા. હા,
તે બકા જેલમાં જ હતા, જેલમાંથી છોડાય મી. આ તો હું હારી સરપંચ હતી, તમને છોડાય કે તમને છોડાય કૂતરો ભા.
એ તો પર વીઘો આખો પાછો થઈ જાય, ભલે થઈ જાય, પણ તખોભાઈ સરપંચ તો 100% આવી.
તમે બધું આગુ પાછું કરશો તોય નહીં આવો.
એ તો સંધુભાઈ ને ખરા ને રાતના ફરી ગયા, સંધુભાઈ ને ફરી ગયા તો તખોભાઈ સરપંચ આવી ગયો.
એ ચંદુભાઈ, ઓમ આવજો. ચોથી ફરી ગયા હતા તમે?
તો ફરી જાય છીએ.
રાતે રાત પૈસા ગણી લીધા.
તો પૈસા તો ગણવા જ પડે કે.
પૈસા ગણતા આવડતા હોત તો સરપંચ એ ના હોત.
અમે તમારા પર વિશ્વાસ નહીં રહેતો, તમારો મહેલો ને અમારો મહેલો જુદો છે.
કશું વાંધો નહીં.
જો તખાભાઈ, મહેરબાની કરીને આપણે બહુ સારું એવું કામ કર્યું છે, બરાબર? એટલે હોય મગજમારી જોવા નહીં. મેં તમે પહેલા જ કીધું કે ઝઘડા બગડા ભૂલી જાઓ, તો હજુ મગજમાં
આ યુવાન પેલો ભેમો દોરા રે દોરા એને ચલાવે છે.
એને તો આ દોરા એટલે આમ ખેંચી નાખે હું. ઓવા ખબર નહીં ના.
અરે મારે બોલવું નહીં, તમે તો ધોમ ભેગું થઈ જતું, બોલવું નહીં એમાં.
ચોથી બોલો ખબર હે, ખોટું એ ખોટું, સાચું એ સાચું.
અરે ખોટું તો તમે કર્યું છે.
હું ખોટું કર્યું બતાવો તો, હું ખોટું કર્યું?
તારે ખોટું તો તમે કર્યું છે.
ખોટું તો ઘણું કર્યું છે. તમે ગોમના પૈસા ખાઈ ગયા. પેલો રોડ અને પેલી કાળી ગાડી લાયો.
એ કાળી ગાડી કોઈ એમને નહીં લઈ, મહેનત કરી લાવી તું જીવો રોજ.
એની મહેનત આરસીસી રોડ ઉડારે ગામમાં તો ચકલાવી આમાં હસી આ હુદા કે પૈસા કોઈ એટલે
આ ઓઠો ઓઠો કો વાતો કરો છો?
બંધાયા બેના કોઈ વધારે બોલે નહીં.
ખબર હતી.
સરપંચ ના કોઈ પછી બોલ બોલ નહીં કરવાનું વધારવાનું.
તું સાચું કહેતો ન પછી કે આ જેલમાંથી ના છોડે તને એકને છોડે નારું. આ પતવા દો, જો પાછા જેલમાં જાઓ તો નહીં જતા.
કઈ જો તમે દાળ ભાત થઈ પડ્યા રહો.
તે તો
તખાભાઈ, આપણા આવતા તમે રસ્તા વાત નથી કરી કે અરે કોમ પતી જાય એટલે આપણા પાછા જેલમાં નાખી દે.
ઈ તમે કોમ એવા કરો ને એટલે એવું વિચાર આવે છે મને.
એ તો
અને અલી કોરા છે સીધા સેન્ટ્રલમાં નાખી બોલો કે પાછા હોય છે.
અમદાવાદ જશો સેન્ટ્રલ.
કશો વાંધો નહીં, ઘેર દવા પીને મળી જવાનું, પણ જેમ જેલમાં મજા નહીં ભાઈ.
તે મરી જાઓ કકુની રાહ જુઓ છો.
આવો
વગર લાકડાની ઠાઠડીઓ બાંધી.
તમારે તો સારું, ગામમાં કોઈ ભોળેવો નહીં, એટલે તકો ભાઈ પાસે મળી જાવ તો શાંતિ.
તે તોડી થાય કે અમે ઉભા રહીને તમે હું તોડી દીધું એમ કહેજો. ના ના, સરપંચમાં આવે, સરપંચમાં એમને નહીં અવાતું. કેટલું લોકોને ફોલા ઉભા હતા.
અરે 5 વર્ષ જે કરવું એ કરી લે, પછી તોર તો જોવો પછી રંગ તારી આવે સરપંચની તખાભાઈ નહીં.
ઓ તખોબા, તખોબા ના જોયા હોય તે પોતાના તો ધડા નહીં.
હા,
તમે હું આખું લોક હોચાવશો એમ કહેજો.
આમાં અંબાજી જવાનો હેડો અને બરોબર
અંબાજી તમે
અંબાજી પેલા કેમ અંબારો પછી અંબાજી છો.
હા, કાળી ગાડી ઉપર આવશે ને તો ગઈ નાખો, તમને હજી ઓળખતા નહીં.
આ બધા એક છે, આપણે નહીં થતા દેખાય પડી ના પડી.
આજે ભાઈ પૈસાનો પાવર કરવો પછી
પાછા ઓઠો ઓઠો વાતો કરજી કે આખા આખા રોડ ખવાઈ ગયા.
હા હા,
તો કોણ બોલે ને તને બે બોલો પછી
અત્યારે બોલે છે
ગાડી આરા.
ભાઈ, બંધ ના
ટોપો ટોપો કને કરીશ લ્યા?
એ બાબા નહીં ભાઈ,
તખા બતાય મને મારો.
અરે તમારે યાર તમે બોલતા નહીં, બોલે નહીં, બોલે નહીં બોલે.
બરાબર.
બોલતા નહીં એટલે
એક માણસમાં તો આખા હાલી જાઓ છો. હું તમે જિંદગીમાં સરપંચ
એ તમે બોલતા નહીં, તમે ઝઘડો કરવા તૈયાર છો.
ત્યાં ઝઘડો કરવો પડે એમાં તમે વિચાર નહીં
અમારે ઝઘડો કર્યો ને એમાં હવે મેરો હરિયા પર પકડી લઉં, બેહી રહું પર હમણાં.
એ તો એ જ કરવાના છે.
તમે એ જ લાવના છો.
આ તો સરપંચ બની ગયો ને એટલે આ બધો એનો પ્લાન હતો ને આમાં આપણે ઘરે જ પટી જઈએ. અમે જો આ બધું જે અનુભવ થતું ને એટલે અમે પાછા
આવતી સાલ વાપર્યો, આવતી સાલ હું બનવાનો છું સરપંચ પાછો.
ટોલું કરી દે, ના કઈ તું ટોલું કરી દે.
સરપંચ પાછો જેલમાં મેકી દો વાંધો.
એ હમણાં નાખું જોઈએ. જો ના જેલમાં છે તો મારું નામ આખી જિંદગી હડસો હડસો એટલે કીડા પછી લોખંડના.
હા, ખંડ જીરા.
ટોલું કરાઈ દે. આ ટોલું જ છે જો.
અલ્યા તારી ભારે કરી, અમે તો ભારે કર્યું.
જોયું?
નકલી વાત પેલા ચલો.
જો.
જોઈ જોઈ જોયું, મને ખબર હતી તું નકલી વાત ચાલે. બધા ઘર વાળાનું બતાવવા જાહેર કરી તને.
એટલે તું એમ ના સમજતો કે ટોલું કરાઈ દેજે, ટોલું લઈને જ ફરું છું.
એટલે હા ખબર કાકા, મને ખબર પડી તમે આમાં સરપંચ બધા અંદરનું વાત વાલી કરી અને અંદર તમે બધું છે ને બહુ અંદર પેલો પ્લાન બનાવ્યો પાછો પાછો.
આને બોલતો જ નહીં આવડતું. પેલા સરપંચ હું બન્યું તું
હા હા, ના ના, તમને જ બોલતા આવડે છે.
તો બોલવું પડે. આમ બધી પબ્લિક ઊભી હોય તો આમ જેવો પ્રચાર કરીએ.
હા,
એ પબ્લિક અમે ભેગી કરી પેલી કાળી ગાડી લાવે ને એટલો.
ઓહો, ના બસ હવે શાંતિ રાખો. તમે કલાકારોને મોકો તો આપવા દે. હવે મોજ કરાવે તો મોજ કરાવે દે બીના અમને કલાકારો.
તમારી નજર બહુ કાઢી કાઢી બહુ આવે છે નહીં? હેડો તારો ભાઈ મોજે દરિયો રહેવાનું ભાઈ.
હા.
બોલો અંબે માત કી. તેલ લેવા ત્યાં છે તો આઈ જાઓ કે પી પી ના.
અમારે બગાડ ગોધાળો અમારે મારી માની છોકરા સરપંચ તૂટી જશે. હા, આ ભાનું ઓગળું રહ્યું ને, ભાના ઘર છે એ નાટક નહીં કરવાનો તો પેટમાં થશે હું હરી જતી રહી.
એ એ
આ એ જીતવો તો જીતો, હારા કુંડા કરવાનો ઓ સાહેબ, અરે ભીંસું તારા બાપડા રૂપિયા પીવું છું, પીવું પી મરી જ ના જાઉં.
ઓ ભલ્યા ડેટી ડેટી હું આવ્યો છે? ઓ તારા બાપના ઉપર તારા પીવું તે પડકા જાવે ગટરમાં.
તારે શું જોવાનું કે તો થા કમળો
શું કરી
જ્યારે ભેગો કરી દઉં હાલ જ પોલીસ બોલાવો. તારા બાલામાં ઠેકાણું નહીં. હા હા, પોલીસ આવે જ છે. હા, આય આય
ઓ ભરકી લે.
આય રહ્યો, આય રહ્યો. આ પકડી પડો લ્યો.
તને કોણ પકડે? તારાથી તો દૂર રે બધા.
ભલે મારી માની જગર બંકા તો બજારમાં ફરે તો રણબંકો છે, રણબંકો.
આ જોવું હોય તો અલે હોભરજી, મી હમણાં આવતી હતી કે તે મારા
સરપંચ થઈ જાય. તું આવતી હતી જતી હતી કે ખાલી કોનાઈથી
આવતી હતી તાર બાજુમાંથી તો હોભર કા હોભર તે મારા જેવી પેલી સાડી પેલી રંજન નતું નડાવી તીએ લઈ
માર બાજુમાં બોલ મકાન માર. હા, બરા કરવું લાગે છે.
કે ગરમી લાગે તો હું કરું? હોભર કી હોભર,
બોલ.
આ પેલી રંજના તો મારા જેવી સાડી પહેરે ઈને તે લઈ હે
હવે
હિની તે લઈ એમ કે છે.
આની કરી છે, મારા બે પેક ઉતરી રહી છે યાર. આવું નહીં
પણ એને હું કરવા લઈ તો મારા જેવી જેવી હારી છે.
તે તારી મારે હા કરું ઘાઘરા બાઘરા પહેરાવ છું, પહેરતી તો છે નહીં.
મેં ઘાઘરા તો કોણ પહેરે અત્યારે? કોઈ ઘાઘરા પહેરવાનો જમાનો છે?
ના ના, હું મારે હારી
વાત કરો એટલે હાડીઓ અપાવવાની એ બીજાના.
હાલ તો તને.
આ બાયડી તો મને જ નહીં અપાયું.
અરે માની સગર ગોડામાં ગોડી સરપંચ કોના અંગૂઠા સપનું કોને તમે તો ના તો બાપુ કા મત આલો છો. હા, મારા આમાં 1 કિલોમીટર ફેડીને જવું પડશે.
માર હાલા.
પેલા તો મારા ઘર વગર પીઠો તો આમ લાયલા લાગ, અને અત્યારે 1 કિલોમીટર
પેલા છે ને ઊભું રહેતા શીખો, ઓમથી ઓમ બોલા ઓછા મારો.
હું તો કોઈ ફેશન શોમાં નહીં આવ્યો.
એ એવું જ લાગે છે.
વાત કરી દીધી.
વાત કરે છે કે
શું છે પેલો બીજો જૂનો સરપંચ?
એ રહ્યો.
હા, રેલો, હા રેલો.
એ તકલા ઓમાય.
આમાં તારા એક પગ મોહાળામાં, એક પગ ઘરમાં.
અરે સરપંચ, લાલભાઈ મારો બનો હતું પણ પેલા મેલવાળો મને મત ના આપે અહીંયા.
સવાના ઠેલી હશે કોઈ હાલ.
અરે પેલો આ રહ્યો ને, બે કટ્ટા કટ્ટા અંતર દીધો.
પેલી પેલી ઠેલી વેચવી પડે. સવાના ઠેલીમાં પૈસા ના.
ઓહો.
પેલી ઠેલી વેચવી પડે ને જોવાને અને પેલા મોટા કાચ ના આવે એ રખમ કરવો પડે.
બરાબર બરાબર. એટલે સરપંચ હિમાય જઈ હું એ વસ્તુ આલી ના.
તાને પછી તું અમે મોજી છે, હું હાલ
બોલા ભાઈ, બીજી બી શાંતિ ગઈ?
મારા સ્વાથી નહીં, પણ મારા ઘર પાછળ બગાડ નહીં કરો કે મારા ઢોલના ઘરે પૂછી નાખ્યું.
ના ના, એ
હમણાં હાલ હમણાં હા કોન્સેપ્ટ ના કરી તો એના ભેગો કર્યો.
પેલો પકડો રમણભાઈનો પકડો એ કરી પાકડ તો વાય તો તારા ઘર શેરી.
હે, તે મારા ઘર છે ને અગવાનું રે.
ઓ વાહ, હું ના કીધું તું, હું ના તો રોબા એકદમ ભાઈ જાય તો જોબરું તોડી નાખી.
આ કડવો જે દાડો બગડ જાય ને એ દાડો ફટાક છે લઈ જઈ જાય.
હા મને.
મારી માની સગરનું સોરિયા તૂટી જાય, સરપંચ ને બરપંચ જઈ લેવા દે.
કોક થશે અને તો બાકી હો હો થવાનું છે.
પણ આવું તો ના હોય દારૂ પીવે.
એ મને કોરો કોરો તમે પાયો, એ મને મોયો મિલાઈન પાયો, મારી મને ડેડકી મને હબળ્યો રે મદરો દારૂ નો મે આસારે. જોયું? આ સ્વભાવવાનો બધાને સાદા કઈ નાખ્યા. સરપંચ છે કુછ સરપંચ ઠુમકા મારવા માટે ના તાર રાબી અંબાજી હેડી ગયો છે. આલ્યા પી પી નહીં લે પોણી પી
ના, સરસ મજા, ખૂબ ખૂબ આભાર. કીધા તો નહીં પણ થોડી મજા કરી હતી, પણ અત્યારે ખાસા કલાકાર છે મારા પ્રવીણ સાબલિયા, મારા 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 ખાસ મિત્ર કિશનભાઈ, મારે પણ મોહમ્મદ નહીં યાદ, મારા ભાઈ છે.
એ રાજો બેટા, તંબુ, એ તંબુ, અરે જીરો કઈ સાહેબ ને આય આય માર સોરી આય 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 આઈસ્ક્રીમ લે, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ આલો, આઈસ્ક્રીમ આલો. કાળી છે દોડી આઈસ્ક્રીમ નહીં, કાળી આઈસ્ક્રીમ રખા બેટા. આપણે મારી સામે.
હા મમ્મી, મમ્મી આઈસ્ક્રીમ નહીં મારા માટે.
હા, એ તાર બાપે આય કરે. એ ગાયડાને કીધું તો કે પેલી વેરી લાલ કેવું કહેવાય?
હા મમ્મી. મમ્મી, પપ્પા તો ખાતા હતા અને ગાયનો પોલિયો થઈ જે બેટા આઈસ્ક્રીમ ખાઈ જા.
તો ગાયનો પલ્લો ખવડાય મારા છોકરાને. અમારા છોકરાને ગાયનો પલ્લો ખવડાયો. ના રોવાય, ના ના રોવાય બેટા, રોય નહીં. બેટા બકરી ના બનાય છોડી બતાવી.
મમ્મી, એક વાત કહું? પપ્પા એમ કહેતા હતા તાર મમ્મી બેઠા છે.
હે
ઓહો, તાર મમ્મી ખંતાથી બેઠા.
ઓમાય બેટા, જોજે મારી યાદ આવે, જોજે. નહીં આવતો જા ગોડા. એ તાર બાપુ જૂઠો છે, જૂઠો છે, એ તમારો ઠગ. એ ભાઈ જૂઠો છે.
મમ્મી, પપ્પા એકલા એકલા હેઠા અંબાજી જાવ, તમે મોકલી તો કહેજો હો.
હા, અલ્યા એ બાલા, સાકમ જતો હોય તો મને લઈ જા છોકરા બેને. તારા હોય પણ આ કેમ્પમાં છીએ. જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ સાબલિયામાં ઊભો છીએ. અલ્યા બાલ્યા, તારી હોશ કુકુર.